DNTV, a leading local news channel of Vadodara.
પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ સ્થાનિક ઉમેદવાર તરીકે મતદારોને રીઝવવા પ્રયાસ કર્યા છે. ત્યારે વસોયાએ સોશિયલ મીડિયામાં પણ સ્થાનિક ઉમેદવારને મત આપવાની પોસ્ટ વાયરલ કરી મતદારોને રીઝવવાના પ્રયાસ કર્યા હતા. વસોયાએ પ્રચારમાં સભાઓમાં પણ સ્થાનિક અને આયાતી ઉમેદવારનો મુદ્દો બનાવ્યો, જે ટોક ઓફ the town રહી. ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં છે, ત્યારે વસોયાએ ચૂંટણી પ્રચારને પૂરજોશમાં કર્યો છે.
4% મતે આવ્યો હતો, 4% મતે. તો ઓલા તો 1,36,000 છે, મને 1,20,000 મત નહીં વધારે મળ્યા હોત તો હું સંસદ સભ્ય હોત. પણ આ વખતે 1036 ઓલા છે, આ બધાય કામ કરે છે. જીતવાનો છું એ નક્કી છે, પણ એ જીતું છું કે હું થાય છે એ તમારા મતદાનની ટકા.
પોરબંદર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ આ મત વિસ્તારના બહારના ઉમેદવારને આ વિસ્તાર ઉપર થોપી બેસાડ્યા છે. મતદારોની પણ નારાજગી છે. અહીંના મતદારોને એમનો સ્થાનિક ઉમેદવાર જોઈએ છીએ અને આ મુદ્દા ઉપર અમે સોશિયલ મીડિયાની અંદર પણ મુવમેન્ટ ચલાવી રહ્યા છીએ અને લોકોની અંદર પણ અવાજ ઉઠ્યો છે કે આપણા સુખ દુઃખની અંદર ભાગીદાર બને, આપણી વચ્ચે રહેનારો માણસ છે, તો એને સમર્થન આપવું અને લોકો સમર્થન પણ સ્થાનિક અને બહારના મુદ્દાને ધ્યાનમાં લઈને સ્થાનિક ઉમેદવાર તરીકે મને સમર્થન આપી રહ્યા છે.